બારડોલી રાહુલ ગાંધીની યાત્રામાં કોંગ્રેસ અને જય શ્રી રામ સેના સામેલ જય શ્રી રામ સેનાના કાર્યકરોએ જય શ્રી રામ ના ના લગાવ્યા કોંગ્રેસના કાર્યકરો બાબા સાહેબનો ફોટો બતાવી રાહુલ ગાંધી જિંદાબાદ ના નારા લગાવ્યા પોલીસે બંને જૂથોને અલગ કર્યા જય રામ સેના ગુજરાત અધ્યક્ષ પરમચેતન પિનાક મોદીના જય શ્રી રાવ આજે રાહુલ ગાંધીની બારડોલી ખાતે ભારત જોડો યાત્રાની એક ખેપ કરવામાં આવી જેનો જય શ્રીરામ સેનાએ ભરપૂર વિરોધ કર્યો છે જે વ્યક્તિ રામ બાબતે હેલફેલ બોલે અને રામ મંદિરનો વિરોધ કરે એ વ્યક્તિ આપણા કોઈ જ કામનો નથી એનો દરેક જગ્યાએ આખા ભારતમાં વિરોધ થવો જ જોઈએ જો રામ કા વો અમારે કિસી કામ કા નહીં આ સૂત્ર આખા હિન્દુસ્તાનમાં ગુંજવું જોઈએ અને જ્યાં જ્યાં એની યાત્રા જાય ત્યાં ત્યાં એનો વિરોધ થવો જોઈએ એવું જય શ્રી રામ સેનાનો અનુરોધ છે દરેક સનાતની હિન્દુને દરેક સનાતની ભારતીયને જય શ્રી રામ પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી